સુરતમાં સચિનગામ તળાવ ફળિયા પાસે ઝાડવા કાપવા બાબતે ખૂની ખેલ ખેલાયો છે. ઝાડવાની ડાળી ગાડી પર પડશે, ગાડીને નુકસાન થશે તો ખર્ચો કોણ આપશે? સામાન્ય બોલાચાલી હત્યા સુધી પહોંચી હતી. આરોપી સુરેશ ઉર્ફે લાલો દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી આરોપી ફરાર થઈ ગયો હતો. પચાસ વર્ષીય ગાંડિયા ઉર્ફે જગદીશભાઈનું ઘટના સ્થળે મોત થયું હતું. સચિન પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા હત્યારા આરોપી સુરેશ ઉર્ફે લાલો સુરત છોડીને ભાગે તે પહેલા સર્વેલન્સની ટીમે સૂચના અપાઈ હતી. સર્વેલન્સ ટીમને બાતમી મળી કે આરોપી સુરત છોડીને ભાગવાના ફિરાકમાં હતો. તે દરમિયાન આરોપી સુરત નવસારી મેઇન રોડ પાસેથી ઝડપી પાડ્યો છે. હત્યારો સુરેશ ઉર્ફે લાલાની ગણતરીના કલાકોમાં ઝડપી સચિન પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે.
સચિન પોલીસ સ્ટેશન અ, હેઠળમાં આ એક એરિયા છે, તળાવ ફળિયું, અ, સચિન ગામમાં આવેલા છે અને અહીંયા હળપતિવાસ અ, જે આવ્યા છે ત્યાં ગઈકાલ રાત્રિના રોજ એક અ, બનાવ બનેલા હતા. અ, પાડોશમાં રહેતા બે હળપતિ પરિવાર છે, તેમાં એક પરિવારના સભ્યો અ, જે અ, ઝાડવા માનસરોવર પાર્ક આગળ સોસાયટી આવ્યા છે, એના ઝાડ એમના ઘર તરફ વધેલા હતા, તો એને કાપતા હતા, ટ્રીમિંગ કરતા હતા. દરમિયાન જે કહેવાય કે ભાઈ ઇલેક્ટ્રિકના લાઇન પણ ત્યાંથી પસાર થાય છે, એના ઉપર અમુક અ, ડાળખા પડ્યા હતા અને નીચે જે આરોપી છે એના અ, વાહન ટુ વ્હીલર પણ ત્યાં પડ્યા હતા. તો આ જે ઝાડવા પડતા હતા એના બાબતે બોલચાલ થયા કે ભાઈ આ અ, વાહનને નુકસાન થશે તો પૈસા કોણ આપશે? તો એ બાબતે અ, બે પરિવારને અ, બોલાચાલી થઈ, જેમાં અ, બાદમાં અ, વધારે બોલચાલ થતાં અ, જે આરોપી છે એને પોતાના ઘરમાં રહેલા ચાકુ વડે અ, જે મરણ જનાર છે, ઉંમર પચાસ વર્ષના ગાંડિયાભાઈ જગદીશભાઈ રાઠોડ, જાતે હળપતિ, અને જે મારણ અ, મારનાર છે લાલો ઉર્ફે, એ પણ હળપતિ છે. બંને પાડોશી છે અને અ, મરણ તો ઘા મારી દીધા એક છાતીના ભાગે અને જે પચાસ વર્ષની ઉંમરવાળા જે ગાંડિયાભાઈ હતા એના સ્થળ ઉપર મૃત્યુ પામેલા હતા.
મુકેશ ગુરવ, Divyang News, Surat.